Valsad જિલ્લાના ઉમરગામ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે હોમગાર્ડને એસીબી દ્વારા સફળ છટકાની કાર્યવાહીમાં ઝડપાયો છે. આરોપીઓ અનિલભાઈ બાબુભાઈ ધોડી અને સુજીત ઇન્દ્રબલી સિંહ એ મહારાષ્ટ્રમાંથી દારૂ લાવી ગુજરાતમાં વેચાણ માટે માસિક રૂપિયા 5,000ની લાંચ માંગણી કરી હતી. આ મામલે ફરિયાદી નાગરિકે એસીબીનો સંપર્ક કર્યો હતો. સંજાણ ચાર રસ્તા પાસે સાંજે 7 વાગ્યાની આસપાસ છટકું ગોઠવાયું હતું. તે દરમિયાન બંને હોમગાર્ડ જવાનો રૂપિયા 5,000ની લાંચ માંગતા રહ્યા, પરંતુ ફરિયાદી નાગરિકે રૂપિયા 4,500માં પતાવટ કરી. તરત એ જ સમયે એસીબીની ટીમે બંને જવાનોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. આ સમગ્ર ઓપરેશન એસીબીના અધિકારીઓ જેડઆર ગામિત અને આરઆર ચૌધરીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ યોજાયું. ઓપરેશન દરમિયાન દરેક પગલું સુસંગત અને ઝડપી રીતે લેવામાં આવ્યું. આ ઘટનાએ એસીબીની સક્રિય અને નિષ્પક્ષ કામગીરીને ઉજાગર કરે છે અને જાહેર જનતામાં પોલીસ અને એજન્સીની પ્રતિષ્ઠા વધારવામાં મદદરૂપ સાબિત થઈ રહી છે.